દરરોજ એપીએમસી બજાર ભાવ જોવા માટે આ YouTube channel like, share, subscribe કરો. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ રાજકોટ. તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, ગુરુવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. કપાસ બીટી નીચો ભાવ બારસો, ઊંચો ભાવ ચૌદસો સિત્તેર. ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો દસ, ઊંચો ભાવ પાંચસો છપ્પન. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો સત્તાવીસ, ઊંચો ભાવ છસો એક. જુવાર સફેદ નીચો ભાવ આઠસો પચાસ, ઊંચો ભાવ નવસો નેવું. જુવાર પીળી નીચો ભાવ ચારસો એંસી, ઊંચો ભાવ પાંચસો સાઠ. બાજરી નીચો ભાવ ત્રણસો એંસી, ઊંચો ભાવ ચારસો એકાવન. તુવેર નીચો ભાવ ચૌદસો, ઊંચો ભાવ બે હજાર પચાસ. ચણા પીળા નીચો ભાવ નવસો પાંચ, ઊંચો ભાવ અગિયારસો. ચણા સફેદ નીચો ભાવ પંદરસો પચાસ, ઊંચો ભાવ પચીસો વીસ. અડદ નીચો ભાવ પંદરસો, ઊંચો ભાવ ઓગણીસો. મગ નીચો ભાવ ચૌદસો પચાસ, ઊંચો ભાવ એકવીસો દસ. વાલ દેશી નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ ઓગણીસો વીસ. ચોળી નીચો ભાવ સત્તાવીસો અડતાલીસ, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો. મઠ નીચો ભાવ અગિયારસો પાંત્રીસ, ઊંચો ભાવ તેરસો ત્યાસી. વટાણા નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ બારસો પચાસ. કળથી નીચો ભાવ એકવીસો અગિયાર, ઊંચો ભાવ એકવીસો અગિયાર. સિંગદાણા નીચો ભાવ સોળસો એંસી, ઊંચો ભાવ સત્તરસો પચાસ. મગફળી જાડી નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ ચૌદસો પચીસ. મગફળી ઝીણી નીચો ભાવ અગિયારસો વીસ, ઊંચો ભાવ તેરસો વીસ. તલી નીચો ભાવ અઠ્ઠાવીસો, ઊંચો ભાવ ત્રણ હજાર બસો એક. સૂરજમુખી નીચો ભાવ પાંચસો એકાવન, ઊંચો ભાવ આઠસો બે. એરંડા નીચો ભાવ એક હજાર નેવું, ઊંચો ભાવ અગિયારસો ત્રીસ. સોયાબીન નીચો ભાવ આઠસો સિત્તેર, ઊંચો ભાવ નવસો પંદર. સિંગફાડા નીચો ભાવ અગિયારસો નેવું, ઊંચો ભાવ સોળસો પંચોતેર. કાળા તલ નીચો ભાવ અઠ્ઠાવીસો એક્યાસી, ઊંચો ભાવ ત્રણ હજાર ત્રણસો. લસણ નીચો ભાવ એકવીસો, ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો ચાળીસ. ધાણા નીચો ભાવ અગિયારસો, ઊંચો ભાવ ચૌદસો પચાસ. મરચા સૂકા નીચો ભાવ સોળસો, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો. ધાણી નીચો ભાવ બારસો પિસ્તાલીસ, ઊંચો ભાવ સોળસો પંચોતેર. જીરું નીચો ભાવ છ હજાર પાંચસો, ઊંચો ભાવ સાત હજાર ચારસો. રાઈ નીચો ભાવ અગિયારસો ત્રીસ, ઊંચો ભાવ તેરસો નવ્વાણું. મેથી નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ ચૌદસો ચાળીસ. કલોંજી નીચો ભાવ ત્રણ હજાર એકસો ઓગણએંસી, ઊંચો ભાવ ત્રણ હજાર એકસો ઓગણએંસી. રાયડો નીચો ભાવ નવસો બે, ઊંચો ભાવ નવસો ચોરાણું.
રજકાનું બી નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો પંચોતેર, ઊંચો ભાવ ત્રણ હજાર નવસો. ગુવારનું બી નીચો ભાવ નવસો પચાસ, ઊંચો ભાવ નવસો નેવું. આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ. શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ ગુરુવાર. પ્રતિ વીસ કિલોના ભાવ છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો નેવું, ઊંચો ભાવ પાંચસો ઇઠ્યાસી. ઘઉં ટુકડા નીચો ભાવ પાંચસો વીસ, ઊંચો ભાવ છસો એકોતેર. કપાસ બીટી નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ ચૌદસો છત્રીસ. મગફળી ઝીણી નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ તેરસો છોતેર. મગફળી જાડી નીચો ભાવ આઠસો અગિયાર, ઊંચો ભાવ તેરસો એકાણું. સિંગફાડિયા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ સોળસો એકાણું. એરંડા નીચો ભાવ છસો અગિયાર, ઊંચો ભાવ અગિયારસો છ. તલ નીચો ભાવ અઢારસો, નીચો ભાવ ત્રણ હજાર ચારસો એકાવન. જીરું નીચો ભાવ પાંચ હજાર, ઊંચો ભાવ સાત હજાર પાંચસો છવ્વીસ. ધાણા નીચો ભાવ આઠસો, ઊંચો ભાવ પંદરસો એક. ધાણી નીચો ભાવ નવસો એકાવન, ઊંચો ભાવ પંદરસો એક્યાસી. મરચાં નીચો ભાવ તેરસો એક, ઊંચો ભાવ ચાર હજાર ચારસો એક. લસણ સુકુમ નીચો ભાવ સત્તરસો એકાવન, ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો એકત્રીસ. ડુંગળી લાલ નીચો ભાવ એકસઠ, ઊંચો ભાવ ચારસો એક. ડુંગળી સફેદ નીચો ભાવ બસો એક, ઊંચો ભાવ ચારસો એકાવન. બાજરો નીચો ભાવ ત્રણસો એકાવન, ઊંચો ભાવ પાંચસો એક. જુવાર નીચો ભાવ ચારસો એક્યાસી, ઊંચો ભાવ ચારસો એક્યાસી. મકાઈ નીચો ભાવ ચારસો એકોતેર, ઊંચો ભાવ પાંચસો એકાવન. મગ નીચો ભાવ એક હજાર અગિયાર, ઊંચો ભાવ એકવીસો એકવીસ. ચણા નીચો ભાવ એક હજાર, ઊંચો ભાવ બારસો એકતાલીસ. વાલ નીચો ભાવ ચારસો એક, ઊંચો ભાવ બાવીસો એક. અડદ નીચો ભાવ એક હજાર એક, ઊંચો ભાવ અઢારસો એકાવન. ચોળા ચોળી નીચો ભાવ નવસો એક, ઊંચો ભાવ તેરસો એકાવન. મઠ નીચો ભાવ એક હજાર એક્યાસી, ઊંચો ભાવ તેરસો એકાવન. તુવેર નીચો ભાવ ચારસો એકાવન, ઊંચો ભાવ એકવીસો એકાવન. સોયાબીન નીચો ભાવ આઠસો એક, ઊંચો ભાવ નવ એક એક. મેથી નીચો ભાવ નવસો એકાણું, ઊંચો ભાવ અગિયારસો એકાણું. રાયડો નીચો ભાવ સાતસો એક, ઊંચો ભાવ નવસો એકોતેર. રાય નીચો ભાવ બારસો એકાવન, ઊંચો ભાવ બારસો એકાવન. ગોગળી નીચો ભાવ છસો, ઊંચો ભાવ બારસો એકાવન. સૂરજમુખી નીચો ભાવ પાંચસો એકવીસ, ઊંચો ભાવ પાંચસો એકવીસ. સફેદ ચણા નીચો ભાવ બારસો, ઊંચો ભાવ બે હજાર એક. આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ.